પ્લાસ્ટિકથી ફેલાતા પ્રદૂષણ અને વન પર્યાવરણને પણ ભારે નુકસાની થતી હોય છે, જેથી અનેકો મૂંગા પશુઓ પણ પ્લાસ્ટિક ખાઈને મોતને ભેટે ચડતા હોય છે. તેવી બાબતોને ધ્યાને લઈને ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર પૂરજોશથી પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવી રહી છે, જેને લઈને અનેકો કાર્યક્રમો અને યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ambaji મંદિર ખાતે પણ બે વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે, જેમાં 5 રૂપિયાના સિક્કો નાખવાથી મશીનથી નાની કપડાની થેલી નીકળે છે, જ્યારે અન્ય મશીનથી 10નો સિક્કો નાખવાથી મોટી કપડાની થેલી નીકળે છે. શક્તિપીઠ ambaji ધામમાં પણ પ્લાસ્ટિક મુક્ત ambaji કરવાનું અભિયાન ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટે ઉપાડ્યું છે, જે લઈને ambaji મંદિરમાં પ્રસાદ માટે અપાતી પ્લાસ્ટિકની થેલીઓ સામે હવે કપડાની થેલીઓના વિતરણ માટે ખાસ ઓટોમેટિક વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે.
આરાસુરી ambaji માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા અહીંયા મંદિર પ્રિમાઇસીસમાં આપણે પ્લાસ્ટિકની થેલીનો પ્રચાર ઓછો થાય એના માટે આપણે બે કાપડની ક્લોથ બેગ વેન્ડિંગ મશીનો બે મૂક્યા છે. એમાં 5 રૂપિયાનો સિક્કો અને 10 રૂપિયાના સિક્કાઓ સેટ કરીને બે મશીન મૂક્યા છે. એમાં એક 5 રૂપિયાના સિક્કામાં નાની થેલી અને 10 રૂપિયાના સિક્કામાં મોટી થેલી, પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલી મળે એવું આયોજન કર્યું છે અને એનો પણ ખૂબ સારો પ્રતિસાદ અમને મળ્યો છે અને એ પણ સરસ રીતે ચાલી રહ્યું છે. સાથે સાથે અમારું જે વીઆઈપી પ્લાઝા બનાવેલું છે એ અને જે યાત્રિક પ્લાઝા, જે બે મોટા સેન્ટર છે જે યાત્રિકો તે વધુ પ્રમાણમાં આવે છે, ત્યાં આપણે પ્લાસ્ટિક બોટલનું ક્રશર મશીન મૂક્યું છે. એટલે પ્લાસ્ટિકની બોટલો જે છે એ કોઈ જગ્યાએ બીજી આડીઅવળી ન ફેંકતા એ ભક્તો એમાં ફેંકે, એમાં નાખે તો ઓટોમેટિક ક્રશ થઈ જાય છે અને એ જે એનો જે વેસ્ટ છે એ એકદમ બાયો, એ આપણે એનો રિપ્રોડક્ટિવ વેસ્ટ હોય છે. એટલે એ વેસ્ટ આપણે પછી આપણે એ રીતે એનાથી બીજી, એમાંથી બીજી વસ્તુ બનતી હોય છે, તો આપણે એ વેસ્ટ એ રીતે જે તે જગ્યાએ પત્તો કરીએ છીએ. અને આગામી સમયમાં આપણે આવા વધારે ક્રશર મશીનો ambajiમાં મુકાય, બોટલ ક્રશર મશીનો, તો એનો લાભ પર્યાવરણને મળે, આપણે એવું મંદિર ટ્રસ્ટ દ્વારા આયોજન આપણે કરી રહ્યા છીએ.
જગવિખ્યાત ambaji માતાજીનું મંદિર, જ્યાં આગળ ભાવિક ભક્તો લાખો ને હજારોની સંખ્યામાં આવે છે, એટલે અહીંયા પ્રશાસન તરફથી પ્લાસ્ટિક મુક્ત તરફ આગળ વધી રહ્યા છે. એટલે અહીંયા વેન્ડિંગ મશીન બે મૂકવામાં આવ્યા છે. એક 10 રૂપિયાની થેલી મળે છે, એક બીજી એક સાઈડમાં બીજી જગ્યાએ 5 રૂપિયાની થેલી, જે કપડાની થેલી છે, અને 5 રૂપિયાનો સિક્કો નાખે અને એક બાજુ 10 રૂપિયાનો બીજો સિક્કો નાખે તો પ્લાસ્ટિક મુક્ત થેલી અહીંયાથી મળી રહ્યું છે. એવું પ્રશાસન દ્વારા પ્રશંસનીય પગલું આ ભરવામાં આવ્યું છે કે જે લોકોને પણ સગવડ થાય અને પ્લાસ્ટિકથી મુક્ત થઈ રહે એવું જે સરકારશ્રીનું જે આ છે સંકલ્પ કે ભાઈ આવું થવું જોઈએ. એમાં મંદિર, ambaji મંદિર આગળ જઈ રહ્યું છે.
અહીંયા એક વેન્ડિંગ મશીન નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં 5 રૂપિયાનો સિક્કો મૂકો તો અહીંયાથી બીજી ambaji માને એક પ્લાસ્ટિકની થેલી નહીં, કપડાની થેલી બહાર આવે છે, જે પર્યાવરણ માટે ઘણી સારી યોજના છે. અને બીજું ગાદીએ ત્યાં આગળ બીજું એક વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે, ત્યાં આગળ 10 રૂપિયાનો સિક્કો નાખો એટલે થોડી મોટી આનાથી થેલી બહાર આવે છે. અને બને ત્યાં સુધી તમે પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરો, પર્યાવરણના હિસાબે સારું, કારણ કે ગૌ માતાના પેટમાં જાય છે, જે અવારનવાર આપણને જ નુકસાન કરે છે. તો વિનંતી છે સૌ ભક્તોને કે પર્યાવરણ મુજબ અહીંયા આગળ જે સુવિધા આપી છે, વેન્ડિંગ મશીન મૂક્યું છે, 5 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાનો સિક્કો, તમારી યોજના પ્રમાણે તમે થેલી લઈ શકો છો કપડાની, અને તમે પ્રસાદ એમાં મૂકી શકો કે કંઈ બી તમે તમારી રીતના વપરાશમાં લઈ શકો છો.